હલો. સદગુરુદેવ કી જય. હવે એક વાત એ કરવી છે કે કદાચ કોઈને જવાની ઈચ્છા હોય તો જતા રહો. અને આ છોકરો જે રમવા બદલે જે હું લાયા છે એને કે ઘડી વાર હેઠો બેહો, બાજુમાં ઊભા હોય તો કહો. જો કે પાવન પ્રસંગ મા ચેહરના પ્રાગટ્ય દિવસ નિમિત્તે તમે અને હું મળ્યા છીએ. સંજય ભુવાને લાખ વાર વંદન કરવાના લાયક છે, કારણ કે જગતની અંદર ઘણા બધા ભુવાઓ છે. હમણો તો એટલા બધા ભુવાઓનો એકદમ રાફડો ફાટ્યો છે ને કે જેની કોઈ સીમા નથી. પણ આ એક જ ભુવો એવો છે કે જે સંતવાણીનો કાર્યક્રમ રાખે છે. બીજા ભુવા જે બધા રમેળ્યો રાખે છે. માટે માં ચેહર ના તમે કદાચ એમના આખા ઇતિહાસ વિશે જોવા જાઓ તો માં ચેહરના પણ એક ગુરુ હતા, જે ગુરુનું નામ હતું ઓગળનાથ. ભાઈ શાંતિ રાખો ને બાપા, આ બાજુ આ બાપલિયાને કે શાંતિ રાખો ને થોડી વાર. ઓગળનાથ મહારાજ હતા, એમના શિષ્ય હતા જે માં ચેહર હતા એ. એટલે એક વાત નક્કી છે કે માતાજી પણ ગુરુમુખી હતા અને એમને પોતાને તો આ સંતવાણી અને સંતોનો સત્સંગ જ ગમે છે, કારણ કે એમનો જે અંતરનો જે ભાવ હતો ને ગુરુ પ્રત્યેનો હતો. અને ગુરુ પ્રત્યેનો જે ભાવ છે એ આ જગતની અંદર પરમાત્મા પણ પૃથ્વી પર જાણે અવતારો ધારણ કરે છે તાણે પહેલા એ ગુરુ કરાવે છે. જેટલા જેટલા દેવી દેવતાઓ હોય કે કદાચ ભગવાનના અવતારો હોય તો એમને પણ પહેલા ગુરુને ધારણ કર્યા છે. રામા અવતારની અંદર વશિષ્ઠ મુનિ ગુરુ હતા, કૃષ્ણ અવતારમાં સાંદીપન ઋષિ ગુરુ હતા, રામાપીરના અવતારની અંદર બાળીનાથ ગુરુ હતા, દેવોના ગુરુ બૃહસ્પતિ હતા, દૈતોના ગુરુ શુક્રાચાર્ય હતા અને મા ચેહરના ગુરુ પણ ઓગળનાથ હતા.
આ વાત યાદ રાખજો, કારણ કે માને ભજન ખૂબ ગમે છે અને એ જે માને ગમે છે એ કાર્ય અમારે સંજય ભુવો કરી રહ્યા છે. બીજી વાત આ ત્યાંથી એ કરું કે માં અંતરના ભાવને માને છે. જે માણસોએ અહીંયા જે 5 રૂપિયા આપ્યા છે, કોઈ પણ કાર્યની અંદર, ભલે મંડપ હોય, ભલે જમણ હોય કે ભલે કોઈ પણ કાર્ય, ફૂલ હોય કે ગમે તે કાર્ય હોય, એ કાર્યની અંદર પોતાના ખિસ્સામાંથી 5 રૂપિયા અહીંયા આપ્યા છે, એનો બદલો 100% માં આલશે. કારણ કે હવે મહાપુરુષોને કીધું છે કે ભક્તિ કરતો જેનું યૌવન ગયું, ધન ગયું દેતો દાન, પરમારથમાં જેના પ્રાણ ગયા, આ ત્રણે ગયા મત જાણ. આ ત્રણ જે વસ્તુઓ જઈ છે ને, એને કોઈ દાડો જેલી મત ગણજે, એનો બદલો 100% તને પરમાત્મા માં ચેહર આલશે, એમાં નવાઈની વાત નથી. કારણ કે માના સાનિધ્યમાં તમે ને હું બેઠા છીએ. માનો પ્રાગટ્ય દિવસ છે. જન્મ દિવસ હું નથી કહેતો, ભલે બીજા બધા કહેતા હોય, પણ જન્મ દિવસ માના માટે ના હોય, માનો પ્રાગટ્ય દિવસ છે. અને પ્રાગટ્ય દિવસની અંદર તમે અને હું મળ્યા છીએ, માટે લાખ વાર ધન્યવાદ છે આવા સંજય ભુવાને કે જેથી કરી અને દિવસે 7થી 8 હજાર, 7થી 8, હા, એટલી બધી પબ્લિક જમી છે. આજે પણ અહીંયા ઘણા ખરા માણસો સંતવાણીની અંદર આવ્યા હતા, પણ ઠંડીનો માહોલ વધારે હોવાથી જે જતા રહ્યા છે એમને પણ લાખવાર ધન્યવાદ છે, અને અહીંયા બેઠા છે એમને તો કરોડો વાર ધન્યવાદ છે. માટે અહીંયા જે બેઠા છે એમની માં ચેહર બધાની નોંધ લે છે, કયો માણસ શું કરે છે, અને પોતાના ખિસ્સામાંથી 10 રૂપિયા પણ અહીંયા જે પહોંચાડ્યા છે એ માના ખાતામાં લખાઈ જશે, મા એના કોમ્પ્યુટરની અંદર નોંધ કરે છે. માટે એ નિમિત્તે જેને 5 રૂપિયા અહીંયા વાપર્યા છે એનો બદલો માં 100% આલશે. અમારા પણ અંતરના આશીર્વાદ છે કે ભુવાજીની દિન પ્રતિદિન એમની ચડતી કળા થાવ. માં જેને સાક્ષાત છે અને મંદિરનું કામ ચાલુ છે, એટલે કદાચ કોઈને પોતાના ખિસ્સામાંથી 5 રૂપિયા પણ વગણ બોલ્યા એનો હોય આલી જાહે તો એનો બદલો પણ માં આલશે, એમાં નવાઈની વાત નથી. કારણ કે આ જગતની અંદર માં જેવું જગતમાં કોઈ પાત્ર નથી. આ જગતની અંદર ગમે જેટલા માણસો હોય, ભલે બાપા હોય કે ગમે તે હોય કે ગમે દેવી દેવતાઓ બધા હોય, પણ જે મા શબ્દ જેના ઉપર પડે છે એ મા જગતની અંદર મા જેવું કોઈ મહાન આ જગતમાં નથી. પરમાત્મા કહે છે, હું ઘેર ઘેર કોઈને દર્શન ના આપી શકું, માટે મેં માનું સર્જન કર્યું છે. અને વિચાર કરો કે સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, એ પણ મહાકાળીના ઉપાસક હતા અને મહાકાળીની મૂર્તિ આગળ ઊભા રહીને મા દર્શન દે, દર્શન દે એમ કરતાં કરતાં માણસ ભાવ વિભોર થઈને પડી જાય તો માતાજી મૂર્તિમાંથી આવી અને એ માણસને બેઠો કરી દેતી. એટલી બધી માની ભક્તિ હતી. માની ભક્તિ જે માણસ કરે છે એને બીજાને બતાડવાની જરૂર નથી. તો મા પોતે એ ભક્તિ કરે, પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કેરી વાસ. માટે ભક્તિ જે માણસ કરે છે એની વાસના કોઈ દાડો દાબી રહેતી નથી. એવા અમારા અંતરના આશીર્વાદ સંજય ભુવાને કે દિન પ્રતિદિન એમની ચડતી કળા થાવ. માં એમને સાક્ષાત્કાર છે એ વાત નક્કી છે. કદાચ કોઈ પણ માણસને, કોઈ પણ બેન બેટીને કદાચ શેર માટીની ખોટ હોય અને એ ખોળો પાથરીના માના આગળ આવી અને કહી દે કે માં, તું મારું આ જે મારા દિલની અંદર પડેલો મારો ભાવ છે એ માં તું પૂરો કરી દેજે, તો 100% માં ચેહર સાક્ષાત આ કળિયુગની અંદર છે અને 100% એ ભાવ એ માં પૂરો કરી દે છે. માટે માને તમે કોઈ નોર્મલ સમજતા નહીં, પણ માં હોય બેઠી હોય ને ખેરાલુમાં ખોળા પથરશો તો મેળ નહીં આવે. માટે માના પાસે જ આવી અને તમારા દિલનું જે દુઃખ હોય એ ગાહો તો 100% માં હોભળશે, એમાં નવાઈની વાત નથી. કદાચ મારા શબ્દોથી તમને બધાને કંટાળો બીજો આવ્યો હોય તો હવે હું મારી વાણીને વિરામ આપું છું. સદગુરુદેવ કી જય.